જય શ્રી રામ મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ પર. મિત્રો, આપને વિનંતી છે કે ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક શેર કરી દેજો. તો શરૂ કરીએ આજની કહાની. મા બાપ કહે કે તારું ખરાબ દેખાય નહીં તો અમે વૃદ્ધાશ્રમ ચાલ્યા જઈએ, અને દીકરો કહે કે મારું ખરાબ દેખાવાની ચિંતા નહીં કરતા તો હું મૂકી જાઉં. સંતાનોની એક નાની વાતમાં બાપનું હૃદય કેટલું વલોવી નાખે છે એ અત્યારના ઘણા ખરા સંતાનો સમજતા કેમ નહીં હોય? સંતાનોને એ ખબર હોય છે એ કેમ કયા સંજોગોમાં જન્મ્યા, કેમ મોટા થયા, કેમ ભણેલા, મા બાપે શું શું કર્યું, એ બધું છતાં સંતાનો ભણી ગણીને નોકરીએ લાગી પરણી જાય. પછી મા બાપ નિવૃત્ત જીવન ગાળતા હોય ત્યારે સંતાનો મા બાપ પર હુકમ ચલાવે, સલાહ આપે અને મા બાપ કાંઈ કહે તો તમને ખબર ન પડે, ચૂપચાપ પડ્યા રહો એવું કહી દે. આવા ઘણા છે જે સારા સંતાનોના નામ બગાડે. એવું પરિવાર જોયું છે કે જ્યાં દીકરો ભણી રહ્યો, પરદેશ જઈ ભણ્યો, ત્યાં સામેથી નોકરી મળી ગઈ. એ પોતાનું ભણવાનું પત્યું એટલે બધું છોડી મા બાપ અને બહેન માટે પાછો આવ્યો. એણે કહ્યું કે સાસરીમાં સારી નોકરી મને અહીં પણ મળી જશે, પણ તમને એકલા રાખી ત્યાં રહેવાનો કોઈ અર્થ નહીં. તમે આખી જિંદગી અમારા પાછળ ખર્ચી નાખી, તમારા મોજ શોખ સપના એક બાજુ મૂકી દીધા અને અમને બધા મોજ શોખ કરાવ્યા અને જોઈતું બધું લાવી આપ્યું. હવે અમારી ફરજ બને છે કે અમે તમને આરામ અને આનંદ આપીએ. હજી બહેનના લગ્ન કરવાના છે, એ મારી જવાબદારીમાં આવે, એટલે બસ હવે અહીં પપ્પા મમ્મી તમે મોજ કરો. અને એ લોકો કરે છે મોજ. એટલું જ નહીં, એમના રૂમમાં બધી સુવિધાઓ, કોઈ આવી જાય તો પહેલાં મા બાપને મેળવવાના, એ લોકોને મહેમાન સાથે જ બેસાડવાના. પછી ભલે સમજીને એ લોકો કહે કે તમે બાળકો મજા કરો, અમે રૂમમાં છીએ. અને મા બાપને બધી વાતની ખબર હોય, કાંઈ લાવવાનું હોય, કાંઈ ઘરમાં કરવાનું હોય તો માયા બાપ સાથે વાત કરી એમની મંજૂરી લઈને જ લગ્ન પછી પત્નીને કહ્યું હોય કે પહેલાં બધું એમનું સાચવવાનું, મમ્મી પપ્પાની સાથે જ આપણે ચા નાસ્તો જમવાનું કરવાનું.
એમને એકલા નહીં પાડવાના અને વહુ એ મુજબ જ કરે. આવા સંતાનો છે જ. આવા સંતાનો સામે સાવ જુદી વિચારસરણીના સંતાનો પણ છે. આ એટલા માટે કહેવું પડે છે કે હમણાં એક સત્ય ઘટના બની એટલે આ વાત કહેવી છે. મેં જાણ્યું ત્યારે એમ થયું કે આ ઘટના પછી અત્યંત લાગણીશીલ પર ગજુ પહેલાં બીજાનો ખ્યાલ કરવાવાળા મોહનભાઈ માયાબેનનું શું થયું હશે? મા બાપ ગમે તેટલું સંતાનો માટે કરે જ, પણ પછી સંતાન એક જ વાક્ય કે શબ્દમાં મા બાપને આંખમાં આંસુ સાથે બોલતા બંધ કરી દે. આવું બનેલું છે એ જ વાત કહેવી છે. મોહનભાઈ અને માયાબહેન સુંદર યુગલ. એમના મા બાપે ગોઠવેલા સંબંધ. સગાઈ વખતે જ પહેલીવાર એકબીજાને જોયા. બહુ જ પ્રેમાળ. અને આ બંનેમાં એક વાત સામાન્ય, બંને સદાય હસતા જ હોય. એ સગાઈ થઈ પછી છ મહિને લગ્ન થયા અને સાચે જ એક જ શહેરમાં રહેવા હોવા છતાં સગાઈ પછી સીધા લગ્નના માંડવે મળ્યા. લગ્ન પછી કોણ જાણે કેમ ગયા ભવનું બંધન હશે કે બાળપણના પ્રેમીઓ હોય એમ પ્રેમે બંધાઈ ગયા. દાદાજીએ એ વખતમાં બનાવેલું ઘર નાનું હતું પણ એમાં લગ્ન પછી આનંદથી રહેવા લાગ્યા. એક રૂમ રસોડાનું ઘર, આગળ પાછળ ખુલ્લી જગ્યા. જૂના વખતનું એટલે રૂમ મોટો હતો. એમાં પાર્ટીશન કરી નાખ્યું એટલે મોહન માયા એક ભાગમાં અને બીજા ભાગમાં બા બાપુજી. તોયે બેઠક રૂમમાં સોફાની જગ્યાએ રહેતી. આવું ઘર માયા મોહન વિચારતા કે આપણા સંતાન થશે પછી શું? એમને વિચાર આવ્યો એ પહેલાં પિતાજીને વિચાર આવેલો એટલે એમણે એક વિસ્તારમાં બે બેડરૂમનો ફ્લેટ નોંધાવ્યો. પ્રારંભિક પૈસા ભરી નોંધાવ્યો. પછી દીકરા વહુને બતાવ્યો અને કહ્યું કે આ નોંધાવ્યો છે. હવે લોનના હપ્તા તમે ભરજો. પઝેશન મળ્યા પછી મોહને કહ્યું, ચોક્કસ, હું જ ભરીશ અને આપણે અહીં રહીશું. એટલે પિતાજી કહે, આપણે નહીં, તમે બે રહેશો. અમે તો આપણા એ જ ઘરમાં રહીશું. હવે તમારે પણ બાળક આવશે, કાંઈ ખરાબ નહીં લગાડવાનું. આ વ્યવહારિક વાત છે. નજીક જ છીએ ને. ખુશીભેર સહમતિ થઈ ગઈ. મોહન માયા નવા ઘરમાં આવી ગયા અને માયાને સારા દિવસો રહ્યા. દીકરી જન્મી, ખુશીઓ રેલાઈ ગઈ. લક્ષ્મીના પગલાં થયા જેટલી ખુશી થઈ. શૈલી નામ રાખ્યું. એટલી મજાની દીકરી માયાબહેનની જેમ હસતી જ હોય, સૌને વહાલી લાગે. શૈલી બે વર્ષની થઈ અને દીકરો જન્મ્યો. મોહન માયાને સંતોષ થયો કે પરિવાર પૂર્ણ થયું. કોઈ ભેદભાવ વગર દીકરી શૈલી અને દીકરા સાગરને ઉછેરવા માંડ્યા.
બંને ઝડપથી મોટા થવા માંડ્યા. બીજો રૂમ બાળકો માટે સજાવવા માંડ્યા. હવે મોટા થયા એટલે એ જ રૂમમાં ભણે એવી વ્યવસ્થા કરી. શૈલી સાગર બંનેના કબાટ, પલંગ, ખુરશી, ટેબલ અલગ. સાગરને નખરા બહુ, એને જાત જાતનું જોઈએ, શૈલીને કાંઈ નહીં. સાગર કહે, આ રૂમ મારા મુજબ બનાવવાનો, કારણ કે દીદી પરણીને જાય પછી તો મારો જ છે. બધું એ રીતે જ થતું. વોલપીસ અને છત પર ડ્રોઈંગ. સાહેબને રૂમમાં એસી પણ જોઈએ, એ લગાડાવ્યું. બધા ઠાઠ રાજકુંવર જેવા અને એની બધી માંગણી પિતા પૂરી કરે. શૈલીને કાંઈ ન જોઈએ. કોલેજમાં આવ્યા ત્યારે શૈલીએ કહ્યું, મમ્મીને કે મને હવે એ રૂમમાં તકલીફ પડે છે. સમજાય એવું હતું કે દીકરી યુવાન થાય પછી ભાઈ સાથે રૂમ શેર કરવામાં તકલીફ પડે જ. મમ્મી પપ્પાએ દીકરીને એમનો રૂમ આપી દીધો. મમ્મી પપ્પાના કપડાં વગેરે એ રૂમમાં જ રહે. રાત્રે એ લોકો બહાર ડ્રોઈંગ રૂમમાં સૂવે. બસ એ ગ્રેજ્યુએટ થઈ અને મોહનના મિત્ર આવ્યા ઘરે શૈલીનું માગું લઈને. કહ્યું કે નાની હતી ત્યારથી અમને નજરમાં હતી અને અમે વિચારેલું કે આ દીકરી આપણી પુત્રવધુ બનશે. બસ ના નહીં પાડતા. મોહન માયાને વિચારવાનું હતું જ નહીં. સાથે જ ભણ્યા, કામ કર્યું એટલે પરિવાર વિશે શું કહેવાનું? વળી એકનો એક દીકરો વૈભવ, એ પણ મજાનો, નમ્ર, વિવેકી, શાંત. વૈભવ શૈલીના લગ્ન લેવાયા અને શૈલી ગઈ સાસરે. હવે સાગર એક જ, એની જરૂરિયાત વધવા માંડી. રૂમમાં રાચરચીલું, વળી પાછું એસી, બધું પપ્પા પાસે કરાવડાવ્યું. પપ્પા કરી આપે. સાગર બહુ સરસ ભણ્યો અને નોકરી પણ કેવી સરસ મળી. ઊંચી પોસ્ટ, ઊંચો પગાર, વળી કાર, બધું જ. એ જ દરમિયાન મોહન નિવૃત્ત થયો. હવે ઘરે જ. સાગરને હવે આ ઘર ગમતું નહોતું. કંપનીએ આપેલી કાર નીચે પડી હોય, ડ્રાઈવર મૂકીને જતો રહે. સાગરને કંપનીના જ ડાયરેક્ટરની દીકરી સાથે પ્રેમબંધન હતું. એની સાથે લગ્ન કરવા હતા. એ લોકો આ ઘરમાં આવે તો કેવું લાગે? ડાયરેક્ટરને ખબર હતી દીકરી આને જ આપવાની છે, એટલે એમણે એક વૈભવી ફ્લેટ અપાવ્યો. સાગરે પિતાજીનો ફ્લેટ વેચી નખાવડાવ્યો અને એ પૈસા આ ફ્લેટમાં નાખ્યા. પાછો ફ્લેટ તો સાગરના નામે જ. લગ્ન પણ થઈ ગયા. વહુ ઘરમાં આવી ગઈ. એ ફાટેલ મગજની. એના મા બાપે સંસ્કાર આપ્યા જ નહીં હોય એટલે સાસુ સસરાના માન પાન જળવાય નહીં.
એને માયા કાંઈક શીખવવા પ્રયત્ન કરે તો સાગર કહે, એને કાંઈ કહેવું નહીં, એને તમારા કરતાં વધારે ખબર પડે છે. પછી માયા મોહનને કહે કે તમે જ ફાટવી માર્યો છે, હવે ભોગવો. મોહન માયાને બહુ તકલીફ પડવા માંડી. પિતાએ દીકરાની બધી જ જરૂરિયાત પૂરી કરી, રૂમમાં એસી પણ લગાવ્યું. અહીં માતા પિતાને કાંઈ નહીં. સાગર અને એની પત્ની સુહાની મોજ કરે. લગભગ બહાર ફરતા હોય, બહાર જ ખાઈ લે, મા બાપને સમય આપે નહીં. આ દરમિયાન દીકરી શૈલીને ભાઈના ઘરના જ એક નોકર મારફતે માહિતી મળતી રહેતી. એણે એના સસરાને વાત કરી અને એમને પણ સાગર સુહાની માટે દુઃખ થયું. એમના કહેવાથી શૈલી માતા પિતાને થોડા સમય પોતાને ઘરે લઈ આવી. મોહન માયાને ખબર નહીં કે અમારી પરિસ્થિતિ આ લોકોને ખબર છે અને આ લોકો લગવા પણ ના દે કે ખબર છે. મોહન માયા જુએ દીકરી જમાઈ મા બાપનું કેટલું ધ્યાન રાખે છે. દિવસ રાત દીકરી જમાઈને બંને મા બાપની સેવા કરતા જોયા અને રાત્રે સૂતા પહેલાં નિયમ કે અડધો કલાક મા બાપ સાથે બેસવાનું, પછી ચરણ સ્પર્શ કરી સૂવા જવાનું. માયા મોહન આ જોઈને ખુશ થાય અને સાથે અફસોસ પણ થાય કે આપણને દીકરા વહુનું આ સુખ ના મળ્યું. આંખમાં આંસુ પણ આવી જાય. વેવાઈ આ જુએ પણ બોલે નહીં. અઠવાડિયા પછી પાછા ગયા. એ પછી શૈલીના સસરાએ શૈલીને કહ્યું કે બેટા, આપણું આટલું મોટું ઘર છે, બે રૂમ તો ખાલી છે. આપણે મોહનભાઈ અને ભાભીને અહીં જ બોલાવી લઈએ. અમે ચારેય ઘરડા મોજ કરીશું. શૈલી કહે, વાત ગમી પણ મમ્મી પપ્પા નહીં માને. સસરા કહે, મારો ભાઈબંધ છે, હું મનાવું તો? શૈલી કહે, જોશું. ઘટના બનતા વાર ના લાગી. સાગર સુહાનીનું જોર વધવા માંડ્યું. મા બાપને સમય આપે નહીં. રાત્રે હાઈફાઈ પાર્ટીઓ, સવારે મોડા ઉઠવાનું. ઘરમાં નોકર, રસોઈયા. એ લોકો મોહન માયાને એમના રૂમમાં ચા નાસ્તો જમવાનું આપી આવે. એમણે બહાર નહીં આવવાનું. મોહન માયા કાંઈ કહે, તમારે એ બધું નહીં જોવાનું. તમને ખાવા પીવાનું મળી જાય છે ને, અને અમારી બાબતમાં ચંચુપાત નહીં કરવાનો. એક દિવસ મોહને દીકરાને કહ્યું કે અમે અહીં રૂમમાં એકલા કંટાળી જઈએ છીએ, આના કરતાં વૃદ્ધા આશ્રમ સારો. તારું ખરાબ લાગે નહીં તો અમે ચાલ્યા જઈએ. ત્યાં દીકરો સાગર બોલ્યો, મારું ખરાબ દેખાશે નહીં એની ચિંતા નહીં કરતા. તમે કહેતા હો તો મૂકી જાઉં. વૃદ્ધા આશ્રમમાં મોહન માયા ભાવુક થઈ ગયા. એમની આંખો અશ્રુધાર વહેવા માંડી.
આ વાત એ જ ઘરના એ જ નોકરે શૈલી દીદીને પહોંચાડી. શૈલીએ આ ઘટના સસરાને કહી અને બીજા જ દિવસે એ આખું પરિવાર સવારના પહોરમાં આવી ગયું. સાગર સુહાની એમના રૂમમાં હતા. શૈલીએ મમ્મી પપ્પાને સમજાવી સામાન પેક કર્યા. સાગર સુહાનીને ખબર પડી કે બહાર દીદી અને એના સસરા અને બનેવીલાલ આવ્યા છે. એ લોકો બહાર આવ્યા, એમને કાંઈ બોલવા ના દીધા. દીદીએ ભાઈને ઘણું સંભળાવ્યું. શૈલીના સસરાએ તો ઉડદો લઈ નાખ્યો. એ પછી મોહન માયા દીકરીને ઘરે ગયા. એ પછી વાત છેક સુહાનીના પિતા સુધી પહોંચી. એમણે પણ દીકરી જમાઈને ખખડાવ્યા અને પોતે શૈલીને ઘરે માફી માંગવા ગયા. એ પછી બે ત્રણ વાર સાગર સુહાની પણ માફી માંગવા પાછા લઈ જવા આવ્યા, પણ મોહન માયા દીકરીને ત્યાં જ રહ્યા. બંને વેવાય વેવાણ દીકરા દીકરીના સાનિધ્યમાં જ મજા કરે છે. એવું પણ બને છે. દીકરાએ કહ્યું, મારું ખરાબ દેખાશે એની ચિંતા નહીં કરતા, તમે કહેતા હો તો મૂકી જાઉં વૃદ્ધા આશ્રમમાં. તો મિત્રો, કહાની પસંદ આવી હોય તો લાઈક શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.